હોસ્પિટલમાં આઈસીયુમાં જેમણે કેટલાક દિવસો ગાળ્યા હોય અને એમાંથી બહાર આવ્યા પછી એ એક વિડીયો બનાવે અને એમાં રૂમીને યાદ કરે. રૂમીએ એવું કહેલું કે આપણે જે રહીએ છીએ એ ગેસ્ટ હાઉસ છે અને એમાં જેમ એરાઇવલ થાય છે એમ ડિપાર્ચર પણ નક્કી હોય છે. એટલે જીવનમાં ક્યારે દુઃખ આવે, સંતાપ થાય, મુશ્કેલીઓ આવે, સમસ્યાઓ થાય, આ બધું થાય, પણ જવાનું એ નક્કી છે. આવો વિડીયો બનાવ્યા પછી એ ઘરે આવે અને એમ કહે કે કેટલાય દિવસો પછી હું ખુલ્લા આકાશમાં આવ્યો છું. અને એના એક બે દિવસ પછી જ એ આપણી વચ્ચેથી વિદાય લે તો એ ઘટના ગણાવી જોઈએ સાહેબ. એ કવિ જાય એનો ખાલીપો લાગવો જોઈએ આપણને, અને જો ન લાગે તો એમાં કંઈક આપણી ચૂક છે. કારણ કે જે માણસે આપણને એટલું બધું આપ્યું હોય કવિતા રીતે, લેખોની રીતે, સાહિત્યની રીતે, એની વિદાય થાય તો ખાલીપો તો લાગવો જોઈએ. તમે સમજી ગયા હશો હું કોની વાત કરું છું. પણ આગળ વાત વધારતા પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. 27 જુલાઈ 1940ના એક માણસ જન્મે છે અને એ કઈ ગતિમાં આગળ વધશે એને કાંઈ ખબર નથી. મેટ્રિક નાપાસ થયા પછી, એને એડમિશનની ના પાડ્યા પછી એ કવિતા તરફ વળે છે અને સાવ નવી કેડી કંડારે છે. અને એ 85 વર્ષે મહાશિવરાત્રિના દિવસે વહેલી સવારે આપણી વચ્ચેથી ટાટા બાય બાય કરીને વિદાય લે છે. એવા કવિ અનિલ જોશી, મારા વડીલ મિત્ર અનિલ જોશી નથી તો એ ઘટના એવી છે કે હજી માનવાને મન માનતું નથી. કારણ કે કેટલાક કવિઓ સાથે તમારો એવો નાતો હોય છે, એની રચનાઓ તમારા હૃદયમાં એટલી સ્થાપિત થાય છે કે એનાથી તમે નાતો તોડી નથી શકતા. અને અનિલભાઈ તો વર્ષોથી એક વડીલ મિત્ર પણ ખરા, અને જ્યારે રાજકોટ આવે ત્યારે મારા ઘેર આવે, ભોજન સાથે કરીએ, ભજીયા સાથે મયુરના ખાઈએ, ક્યારેક રગડાની એમની ઈચ્છા હોય તો એ એમનો જીભનો ચટાકો 80 વર્ષે પણ એમને એમ સાબુત હતો. અને એ આવે ત્યારે ગોંડલ જરૂર જાય નાથાભાઈના ઘરે. હવે નાથા બાપા નથી, પણ એમણે એવું ભાખેલું અને એમના ઉપર એમની બહુ શ્રદ્ધા, માતાજી ઉપર બહુ શ્રદ્ધા. અને મકરંદ દવે ગોંડલ, આ બે સાથેનો એમનો જે સંબંધ હતો એ એમણે અનેકવાર પ્રદર્શિત કર્યો છે એમના લેખોમાં, એમની આત્મકથામાં. ગાંસડી ઉપાડી શેઠની, એનો પણ સરસ મજાનો રાજકોટમાં કાર્યક્રમ અમે કરેલો, બહુ મજાનો કાર્યક્રમ થયો હતો. મધુ રાય પણ ઉપસ્થિત હતા. આવા આ અનિલ જોશી મૂળે ગોંડલના અને પછી અમરેલીમાં રમેશ પારેખનો એમને ભેટો થાય છે અને એક નવું કવિતાનું વિશ્વ ઉઘડે છે આપણી સામે. અને એમાં મનોજ ખંડેરિયા અને આ ત્રિપુટી, ગુજરાતી કવિતાના ઇતિહાસમાં ત્રિપુટીનો એક આખો યુગ રહ્યો છે. હવે ત્રણેય આપણી વચ્ચે નથી. અને અનિલભાઈ બહુ કહેતા કે રમેશ ગયો, મનોજ ગયો, છેલ્લે હમણાં સૂર્યભાનુ ગુપ્તની ઘટના પણ બની અને એ બહુ સતત કહેતા કે સાલું હવે સોરવતું નથી, કારણ કે વાત વિસામો રહ્યો નથી. એમના એક પુસ્તકનું નામ વાત વિસામો પણ છે. આવા કવિ મૂળે તો ક્રિકેટર બનવા માગતા હતા, જ્યારે મોરબીમાં ભણતા હતા ત્યારે ક્રિકેટર બનવા માગતા હતા, પણ પછી કવિતાના કેડીએ આવ્યા, સારુંથી ન ક્રિકેટર બન્યા. અને એમનો ફૂલછાબ સાથેનો નાતો ત્યારનો છે. એમની પહેલી રચના ફૂલછાબે છાપી હતી અને ત્યારથી જન્મભૂમિ ગ્રુપ સાથે એમનો બહુ નાતો. મારો ને એમના વચ્ચે એક કોમન વાત એ પણ છે કે ગુજરાતી પત્રકારત્વના ચાર માઇલસ્ટોન કહેવાય, હરીન્દ્ર દવે, હરકિશન મહેતા, હરસુખ સંઘાણી અને હસમુખ ગાંધી. આ ચારેય સાથે મારો નાતો રહ્યો એમ અનિલભાઈનો પણ વિશિષ્ટ નાતો રહ્યો. મેં હસમુખ ગાંધી હતા ત્યારે સમકાલીનમાં થોડું લખેલું પણ ખરા. રમેશ ઓઝા અને સંજય વોરા ત્યારે સાજ અસબાબ પૂરતી સંભાળતા, એમાં લખેલું. હરસુખ સંઘાણી મારા પત્રકારત્વના ગુરુ. હરીન્દ્ર દવે નામે જે એવોર્ડ છે એ મને મોરારી બાપુના હસ્તે મળ્યો. એટલે અને હરકિશન મહેતા સાથે મેં ઘણું બધું કામ કર્યું. એ જ રીતે કવિતા તો ખરી ખરી ને ખરી જ, અનિલ જોશીનું એ મુખ્ય સર્જન કાર્ય, પણ એમને નિબંધ તરફ લઈ જનારા હરીન્દ્ર દવે. હરીન્દ્ર દવે આગ્રહ રાખીને એમણે લખાવવાનું શરૂ કર્યું અને એની વાત પણ એમણે એમની આત્મકથામાં લખી છે. અને એ પછી એ નિબંધકાર તરીકે જે ઉપસા એ બહુ એમનું અલગ જ પાસું છે. હસમુખ ગાંધી એમની પાસે બહુ લખાવ્યું. હરસુખભાઈ સંઘાણી હતા ત્યારે ફૂલછાબમાં પણ એમની કોલમ જન્મભૂમિ સહિતના અમારા અખબારોમાં, જન્મભૂમિ અખબારોમાં આવતી હતી.
એટલે આ રીતે અને હરકિશન મહેતાએ પણ એમની પાસે લખાવ્યું છે અને એમના વચ્ચે સંબંધ પણ ઘણો બધો એવો, એટલે એમનો પણ આ ચારેય લોકોના એના કારણે નિબંધકાર તરીકે અનિલ જોશીનું એક સ્થાન રહ્યું. મુંબઈ સમાચારમાં, સમકાલીનમાં એમની ડેઇલી કોલમ કોફી હાઉસ પણ થઈ. કાવ્ય વિશ્વ નામની એમની કોલમ બહુ લોકપ્રિય હતી. કોફી હાઉસમાં તો એ રાજકારણ ઉપર પણ બહુ લખતા અને બેબાક લખતા. એમનો જે અભિપ્રાય હોય એ બહુ સ્પષ્ટ લખતા. એમણે નરેન્દ્ર મોદીની પણ અનેકવાર ટીકાઓ કરી છે. નરેન્દ્ર મોદીનો એકવાર એમણે ઇન્ટરવ્યૂ પણ કરેલો છે. એટલે મેં ફૂલછાબમાં હતો હું જ્યારે, ત્યારે નરેન્દ્ર મોદીના એક જન્મદિવસ ત્યારે ગુજરાતમાં હતા, ત્યારે એમણે અનિલભાઈ એક લેખ લખેલો, ત્યારે એમાં બહુ આકરી ટીકાઓ કરી હતી. અને સૌથી મહત્ત્વની વાત, ગુજરાતના તોફાનો ગોધરા અને અનુગોધરા જે થયા ત્યારે અનિલભાઈ બહુ આમ વિચલિત થઈ ગયા હતા. એણે રમેશ પારેખે રાજકોટમાં બંને એક મુસદ્દો તૈયાર કર્યો હતો કે આ તોફાનોની આપણે ટીકા કરીએ છીએ, આવું ન થવું જોઈએ, તેવું ન થવું જોઈએ. અને બધા સાહિત્યકારોને એમણે આ મુસદ્દો મોકલો તો પણ લગભગ કોઈ રિસ્પોન્સ નહોતો આપ્યો. મારા ખ્યાલથી રાજેન્દ્ર શુક્લ બાપુએ એમાં હા ભણી હતી અને પછી અનિલભાઈ કે અમે એ મુસદ્દો ફાડીને, રમેશભાઈ એમને ફાડીને ફેંકી દીધો હતો. એટલે તમે જુઓ કે એક લેખકની હત્યા થાય ને એના વિરુદ્ધમાં જે કાંઈ એનો વિરોધમાં પણ કેટલું બધું થયું હતું ને એવોર્ડ વાપસીની એક આખી અભિયાન થયું હતું. અને ગુજરાતી સાહિત્યમાંથી એકમાત્ર અનિલ જોશીએ એવોર્ડ વાપસ, અકાદમીનો એવોર્ડ પાછો આપ્યો હતો ને ત્યારે બહુ વિવાદ થયો હતો. અને જ્યારે જેપી એટલે કે જયપ્રકાશ નારાયણને જેલમાં પૂરવામાં આવ્યા ને એમને કિડનીની સમસ્યાઓ થઈ ઇન્દિરા ગાંધીના સમયમાં, ત્યારે એમણે લખેલું કે લોકશાહીની કિડની 19 માસ ડાયાલિસિસ ઉપર, એટલે આખો દેશ ડાયાલિસિસ ઉપર છે, એવું એમણે એ વખતે લખેલું. મને એક અનિલભાઈ જોશીની આ જે નિસ્બત છે સામાજિક, એ મને બહુ સ્પર્શે છે, કારણ કે કોઈ પણ સર્જક હોય એ દેશમાં કે વિદેશમાં કોઈ પણ એવી ઘટના બને તો એમને સ્પર્શે કેમ નહીં અને એમના સર્જનમાં કેમ ન ઉતરે? આ બહુ મહત્ત્વનું છે. સર્જક ઘણીવાર એમ કહેતા હોય છે કે એ અમને આવે ગળામાં ઉલટતી તો ગાઈ જઈએ એમ, ઘાયલની જેમ ગઝલ છે એમ. પણ તમને આવી મોટી ઘટના, ગોધરાની ઘટના હોય કે બીજી કોઈ હોય, કુંભ મેળાની ઘટના, તમે જુઓ હિન્દીમાં કુંભ મેળાની ઘટના ઉપર કેટલી કવિતાઓ થઈ. રાજેન્દ્ર ગુપ્તાએ એનું જે પઠન કર્યું છે, કોઈક વાર ફેસબુકમાં જઈને સાંભળજો.
પણ આ કવિ મનોજ રમેશ અનિલની ત્રિપોટી અદ્ભુત, એ જે ગાળો હતો એમાં એમણે જે કામ કર્યું એ મને લાગે છે બહુ ગુજરાતી સાહિત્ય, ગુજરાતી કવિતામાં બહુ ઓછું જોવા મળ્યું છે કે એક સાથે ત્રણ કવિનો દબદબો રહ્યો. પછી એ ગીત હોય, ગઝલ હોય, જે તમે ગણો એ. પહેલા વરસાદનો છાંટો મુને, તુલસીનું પાંદડું મેં બિયરમાં બોળીને પીધું, આવું કોણ લખી શકે છે? સમી સાંજનો ઢોલ ઢબુક તો બહુ જ એમની જાણી કન્યા વિદાયવાળી, સહી મેં તો પાણીમાં ગાંઠ પડી જોઈ. આવા તો અનેક તમે કવિતાઓ તમે, અમે બરફના પંખી સૌથી પ્રસિદ્ધ એમની. અને જ્યારે એમની મેં ગાંસડી ઉપાડી શેઠની પુસ્તકનું રાજકોટમાં જ્યારે વિમોચન રાખવામાં આવેલું ત્યારે મેં એમનો ઇન્ટરવ્યૂ કરેલો. ત્યારે મેં એમને પૂછેલું, કવિતા તમારી માટે શું છે? એમણે બહુ સરસ મજાનો જવાબ આપેલો. આવો જવાબ મેં ક્યારેય કોઈ કવિના મોઢે સાંભળ્યો નથી કે વધારે સારા માણસ બની શકું એટલે હું કવિતા લખું. શું વાત કરી છે સાહેબ, કે દરેક કવિતા મને સારા માણસ બનવાનું રિહર્સલ છે મારી માટે. અને એમણે તો એમ કહ્યું કે આ આત્માનો હવાફેર છે. મુંબઈમાં એ વર્ષો સુધી ત્યાં જ રહ્યા, એના કારણે એમનો હિન્દી કવિઓ સાથેનો જે નાતો થયો, હિન્દી અને મરાઠી બંને સાહિત્ય સાથે એમનો ગરોબો રહ્યો. પછી એ નિદા ફાઝલી હોય, વિશ્વનાથ સચદેવ હોય, જાવેદ અખ્તર હોય, ધર્મવીર ભારતી હોય, સૂર્યભાનુ ગુપ્ત હોય, આના કારણે એમનો જે કેનવાસ છે એ બહુ મોટો થયો. પણ છતાંય એમને જે સૌરાષ્ટ્રનું વળગણ હતું એ જોરદાર, બહુ એનું બોન્ડિંગ બહુ જોરદાર હતું. અને એમ કે સૌરાષ્ટ્રનું જે ભાષાબળ છે ને એ એને અલગ પાડે છે, એનું પોત, એનો લય એ જુદો પાડે છે. અને વાત બહુ સાચી છે એ કે ઘણીવાર મને મુંબઈમાં બેઠા સૌરાષ્ટ્ર બહુ યાદ આવે, જુડાપો લાગે. એમ કે જ્યારે દિવાળી કે એવો કોઈ તહેવાર આવે ને દીવો પ્રગટાવવાની વાત હોય ત્યારે હું ગોખલા ગોતું, કારણ કે હવે ગોખલા સંસ્કૃતિ ક્યાંય રહી નથી. અને પછી એમાંથી એ કવિતા લખે, હું તો અંધારે મોર બેઠી ભરવા. આ અનિલ જોશી કે જેમની સામાજિક નિસ્બત પણ એટલી જ, મેટ્રિક નાપાસ થયા હતા, ઇન્ટર આર્ટ્સમાં પણ એ સફળ નહોતા થયા. અને મકરંદ દવેને એમણે કહ્યું હતું તો કે મકરંદ દવે કે હું મેટ્રિક પાસ છું, એમાં શું થયું? એટલે આ જે રીતે એમણે ગુજરાતી સાહિત્યને આપ્યું, એને બહુ સરસ એક કિસ્સો મને કહેલો ઇન્ટરવ્યૂમાં કે રમેશ પારેખની કવિતાઓમાં જે સોનલનું પાત્ર છે એ કઈ રીતે આવ્યું? વિવેચકો તો સાવ જુદી જ રીતે એને જુએ છે. તો કે એકવાર હું અમરેલીમાં સ્ટેશને બેઠા બેઠા હું જીવણદાસની કવિતા રમેશને સંભળાવતો હતો, એમાં એક વનલતા સેન નામ આવે. એટલે રમેશે પૂછ્યું કે આ વનલતા સેન? તો કે ભાઈ આ એક પાત્ર છે.
તો કે હું કેમ એવું પાત્ર ન? તો કે તું કર પ્રયત્ન. અને પછી બીજા દિવસે બંને ભેગા થાય છે ને એમાં સોનલ દે એમ નામ આવે છે. અને પછી તો ઘણી કવિતાઓમાં સોનલ આવે છે. આપણે બહુ એની જાણીતે ઢાળ ઉતરતા ઉતરતા ફૂલ દીધાનું યાદ સોનલ તને, એવી ઘણી બધી રચનાઓ છે. અને ત્યારે વિવેચકોએ એવું કહેલું આ સોનલ વિશે કે સોનલ છે ને એ એના ગયા જન્મનો ગળાનો ડૂમો છે. અને કે આવું વાંચીને અમે, હું ને રમેશ એટલું ખડખડાટ હસતા હતા કે આ સોનલ કઈ રીતે આવી છે. પછી મેં એમને પૂછેલું કે આટલી 80 વર્ષની ઉંમર થઈ, તમે કોલમ લખવાનું છોડી દીધું, માતાજીમાં બહુ માનો છો ને એમ કે ભાઈ હવે આ બધું બહુ થઈ ગયું, છોડો બધું. તોય સોશિયલ મીડિયામાં બહુ સક્રિય હતા અને છેલ્લો જે વિડીયો એમણે બનાવ્યો, જાણે પોતાનું મોત એમને ઉગી ગયું હોય એ રીતે રૂમીના, જે મેં શરૂઆતમાં વાત કરી કે ભાઈ આ ગેસ્ટ હાઉસ છે ને એરાઇવલ જેનું છે એનું ડિપાર્ચર નક્કી છે. પણ એમને મેં પૂછેલું કે હવે શું ઈચ્છા જીવનમાં બાકી રહી? તો કે યાર માથાના વાળ સફેદ થાય પણ હૃદયને સફેદ વાળ આવતા નથી. શું જવાબ સાહેબ કવિ આપે છે. અને પછી એમણે કહેલું કે મારે કેટલાક વ્યક્તિ ચિત્રો કરવા છે એવી ઈચ્છા છે. નવનીત સમર્પણમાં એમણે આખી પોતાની આત્મકથા લખેલી અને એનું પુસ્તક પણ પછી થયું. એમના કાવ્યનું પણ આખું સમગ્ર કવિતા થઈ અને એમના નિબંધોનું પણ એક પુસ્તક છેલ્લે છેલ્લે એમને આ બે પુસ્તકો આવ્યા અને અમદાવાદ પણ એમનું વિમોચન થયું, મુંબઈમાં પણ થયું. પણ એમણે પછી નવનીતમાં છેલ્લે છેલ્લે સિતાંશુભાઈ સિતાંશુ યશસચંદ્ર ઉપર લગભગ 7 એપિસોડ લખ્યા એમની કવિતા વિશે, અને પછી એ અટકી ગયા. હજી એમને કેટલુંક લખવાની ઈચ્છાઓ હતી. એ મને ઘણીવાર ફોન કરતા, મારા લેખો વાંચી, મારી વિડીયો જોઈ અને ઘણીવાર સૂચનો પણ કરતા કે આ કરવા જેવું છે, તે કરવા જેવું છે. એમને ખાવા પીવાનો બહુ શોખ હતો, પણ એમના પુત્ર સંકેતભાઈ એમની બહુ કેર કરે, એટલે કે પપ્પા આ તમારે નહીં ખાવાનું, આ નહીં ખાવાનું. એકવાર એ જન્માષ્ટમી ઉપર રાજકોટ હતા અને મારી ઓફિસે આવ્યા ફૂલછાબમાં, અને પછી સંકેત કહે કે મારે મેળો જરાક જોવો છે, એનું આયોજન કેમ છે એ જોવું છે, એટલે એ જાય છે અને અમે વાતો એ વળગીએ છીએ. છેલ્લે આઈસ્ક્રીમ મને કે ખાવું છે મારા સત્ય વિજયનો, એટલે સત્ય વિજયનો આઈસ્ક્રીમ મગાવું છું. ત્યાં સંકેત આવી જાય છે અને આઈસ્ક્રીમની ડબ્બી અનિલભાઈના હાથમાં હોય છે. પપ્પા મેં તમને, એટલે એનું મોઢું જરા બગડે છે, એટલે મેં કીધું ના ના, આ ડાયાબિટીસ જેને હોય એ ખાઈ શકે એવો સુગર લેસ આઈસ્ક્રીમ છે, એટલે એને થોડી ધરપત થઈ હતી. પણ આવા ખાવાના શોખીન. એકવાર એક કવિ ગોષ્ઠી હતી સિઝન સ્ક્વેર મારા ક્લબમાં, અને પૂરી થઈ પછી મને કે, મેં કીધું શું કરવું છે આપણે, શું જમવું છે? તો કે મને કે આજ મને રગડો ખાવાની બહુ ઈચ્છા છે. પછી એક દુકાને જઈને અમે રગડો ખાઈ છે, પણ પૂરો ખાઈ નથી શકતા, અધૂરો મૂકી દે છે. પણ છેક સુધી અમારો કેટલોક વ્યવહાર પણ હતો. દર કેરીની સિઝનમાં હું એને રાજકોટમાં બનેલા દાળા મોકલતો હતો, કેટલીક વાર અથાણાની સિઝનમાં અથાણાઓ મોકલતા, એ મને કેરી મોકલતા. હમણાં જ છેલ્લે વાત થઈ હતી જ્યારે બીમાર, આ બ્રેન સ્ટ્રોક આવ્યા પહેલાં જ, કે તમને યાદ છે ને મારે કેરી તમને મોકલવાની આવશે અને તમારે મને દાળા મોકલવાના આવશે. કમનસીબે હવે આપણી વચ્ચે એ નથી. અને છેલ્લે એમણે મારા ઇન્ટરવ્યૂમાં બહુ સરસ વાત કરી હતી. એક કોઈ કવિને ટાંકી, હું નામ ભૂલી ગયો, એમાં કહેવાનો ભાવાર્થ એમનો એ છે કે હું તમને મારા ઘરે નોતરી નથી શકતો કારણ કે મારું ઘર બહુ નાનું છે, પણ તમે આવો મારી એકલતામાં, હું તમને ત્યાં નોતરું છું. એટલે સાહેબ તમારી સાથે એકલતા રહે છે. બહુ સરસ રીતે અનિલભાઈ આવી વાત એ મને ગમતું એ હતું કે હિન્દી મરાઠી કવિઓની વાત ગુજરાતીમાં એ લાવતા, અંગ્રેજી કવિ તો કવયિત્રી કવિઓને પણ એ લાવતા, અને કોઈ નવા કવિની કવિતા એને ગમી જાય તો એ પોતાની ફેસબુક વોલ ઉપર મૂકતા, એની વાત પણ કરતા. એટલે એ એમનો જે આવકારનો જે સ્વભાવ હતો એ બહુ મજાનો હતો. અને આવા અનિલ જોશી આપણી વચ્ચે નથી, એ સાલું ગમતું તો નથી પણ વાસ્તવિકતા છે. પણ એ આપણી માટે ઘણું બધું છોડી ગયા છે, એટલી બધી કવિતાઓ છોડી ગયા છે, એમના લેખો, એમનું સમગ્ર સર્જન સરસ બધું આપણે માટે ભાથું આપતા ગયા છે. એ ભાથા સાથે આપણે અનિલભાઈને યાદ કરતા રહેવાના છીએ. અનિલભાઈ, તમે હૃદયસ્થ છો, તમે ગમે ત્યાં હો, જે તે જગ્યાએ હો, પણ અમારા હૃદયમાં સ્થાન પામેલા છો. ખૂબ ખૂબ આભાર, ફરીથી મળીશું.